તાજેતરમાં જીએસટીના દરમાં થયેલા ઘટાડાની સમજ આપવા માટે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ખાતે એક મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાયો. આ પહેલ હેઠળ સ્થાનિક વેપારીઓને આ ઘટાડાના સીધા ફાયદા, અમલ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકાના વેપારી મથક ઉમલ્લા ખાતે રાજ્ય સરકાર અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો દ્વારા વેપારીઓ સાથે ખાસ વાતચીત આયોજન કરવામાં આવ્યું હતું. આ સંવાદમાં ધારાસભ્ય રીતેશ વસાવા, ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા તેમજ તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ભારતીય જનતા પાર્ટીના અન્ય અગ્રણી હોદ્દેદારો પણ જોડાયા હતા. જીએસટીના દરના ઘટાડા જે નવીનતમ ઘટાડો થયો છે તેની વિસ્તૃત અને સરળ સમજૂતી વેપારીઓને આપી હતી.
હું ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામના વેપારી. જે જીએસટીમાં ઘટાડો થયો છે, જે એ વસ્તુથી બજારમાં ઘણો ફરક આવશે ભાવમાં અને જે 18%નો અમારો સ્લેબ હતો એનાથી ભાવ ઘટવાથી ગ્રામજનો અને દરેક ગ્રાહક ઘણા ખુશ છે, જેથી કરીને દિવાળીમાં પણ ખુશીનો માહોલ ઘણો વધશે. તો આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમારા ધારાસભ્ય શ્રી રીતેશભાઈ અને જિલ્લા પંચાયતના પ્રમુખ અમને આના માટે જે સમજ આપવા માટે આવ્યા હતા, એમના પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ. આનાથી બજારમાં દિવાળીનો માહોલ ખૂબ સરસ જામશે. એ સાથે જય ભારત.